વગરના ફેવરા હજુ તો.
સાચી વાત સાચી વાત. સાચું સાચું મારી
અને ભુવા અહીંયા ધણીને એમ જ કીધું કે આ તો વ્યવહાર લેવા આવી.
હવે એમ એમ કીધું, સાચી વાત. એ તો વાર ટાળા કર્યા
ઓલી જે રીતની માને સભાવાળો એ સારું કરે, એ તો ખરાબ જ બાધા લે. મહિનાની બાધા આલી હોય એમાં અવરું જ હોય, હવરું ના હોય.
આવું જ આવું જ આવું જ મારી સાચી વાત.
ઓલી નવરી અડાડી દેરી થોડી હવરું કરે.
સાચી વાત. મારે ખૂબ બફો હાલે, મને તમે રેડી કરી, બહુ બફો હાલે એની હેતા.
વખો એટલે પૂરો કરી નાખો, બધાને કરે, તને એકલા જ નહીં.
પણ મને બધા કરતા મને વધારે પડી ગઈ.
તો એની જગ્યા ત્યાં દબાઈ.
બધા કરતા મને તકલીફ ઘણી હેતા, બધા કરતા મને ઘણી તકલીફ. પોણે તારીખ મેં પોણે કીધું.
દિવાલ સી ફાટી હે, તિરાડ સી દિવાલે પડી હે.
બે ત્રણ ઘર છે, કદાચ એક હશે ખરી.
આ તમે જે જગ્યાએ રહો ને
હા, કદાચ એમ
તમારા ઘરમાં બીજા કોઈ ના નહીં.
અમારે એમ અમારા ઘરમાં એમ. હા, તો જોવું પડશે, હું હારો જોઈને તો તમને.
હા, બોલો.
આ ધણી ઘરમાં જ નહીં રહેતો લાગતો.
એવું જ હોય ને તો જ.
પપ્પા રેવા જ આવતી નથી આજકાલ.
રાતે ઊંઘવાય નહીં દેતી, છાતીએ બે જાય ક્યાં જવું, બાયડીએ ધોળીને બહાર.
ઊંઘવા નથી હાલતી, સાચી વાત. હા હા, ભાઈ સાચી વાત, ઊંઘવા જ નથી હાલતી, વખત જબર હાલે.
એનું કેવું આખું 84 ખાતું લઈને ફરે.
ચોરાસી ખાતું સાચું. અમારા પઠામાં સાહેબ ખૂબ અચ્છો હતો, ઉનાળા નહીં હાલે બોલો. અમારા પઠા બહુ ઓછા હે. હે?
આપણી
બોલો, હવે તમારે કહેવાનું હોય શું કરવાનું?
અખત ને લાવો આવે જ છે ને આપણે.
મટાડવાનું હોય તમે કહો એમ હું અવળો, તમે કહો એમ હું કરવા તૈયાર છું એમ. મારું ઘર મારા બૈરે આયા તો પણ મૂકી દીધા. ભાઈ કીધું તમે ઘરે જતા રહો, બરોબર? ભાઈને ભેગા. હા, હવે એટલે મૂકી દીધા ઘરે.
એને યા એવું નતું
મેં માતા ઊભી રાખો, આપણે માતા નિહાળ છે મારા, બસ માતા બીજું શું? નિહાળમાં એને જબ્બર વખવાને આલે, આખી મારે મજા મજા કરાવે મને.
એના ખાતામાં એને ઊભી કરીને ચામુંડને બેહાર્યો.
એના ખાતર
કુળદેવી નહીં ને.
એટલેથી વખો ખૂબ આવ્યો પાછો, એટલેથી જ વધારે વખો પડ્યો. ભુવન કર્યું, ભુવન હાથમાં તો આવ્યું નહીં, આવડો અવળો કર્યું.
સમજણ પડી કે 84 ખાતામાં ચામુંડ આવી આવી એટલે આને શું કે આ ઊભી કરીને બેહાર દો તો મજા થઈ જાય. પણ મેન ધણિયાણી બેહારો તો જ મજા થાય, નકર થાય નહીં.
મને ધમકાય છે નહીં, બીજાને લાગે.
અમારી ભૂમિકા આખી અલગ હતી, જૂની અલગ, ઘણો ઇતિહાસ છે. હવે ઇતિહાસ એટલે આ તો ઘણો 200
તમારી જ થઈ ગઈ ને રોવાઈ તો તમારી જ જગ્યા થઈ ગઈ ને.
300 વર્ષ થઈ ગયા આમ તો અહીંયા કને ભૂમિમાં 300.
રાવણના મકાન એ ભૂમિકા જ રાવણની.
હે હા છે, સાચી વાત, જૂની જૂની વાત છે.
હે, અને તાર પૂછવું એ જૂની પેઢી ઘટાઈ લેજે. અને રાવણે ઝાંપડીને બિહારી હતી, પણ તારા વડવાઈને ઉલારી નાખી. અહીંયા તમારે વખો વખો વખો.
જૂની વાતો હશે, સાચી વાત. કે હે મારા બાપા કે આપણે જફા નથી આ રીતે જૂની.
અહીંયા એક લેબડો હતો, કાઢ્યો કાઢ્યો પછી તો અદાડો લાવી દીધો એને હપુચો.
આ લેબડો હતો છે. આજે હા સાચી વાત, લેબડાનું કે
તારી નાગડી થઈને ફરતી હતી. તારા કપડા વાળો એક ભાઈ રખડ. હજુ તું કેટલા નામ દઉં હોય બેઠો બેઠો. જાત જાતના રૂપ લે,
કાળા કપડા પછી ધોળા કપડા પહેરવા.
જાત જાતના રૂપ લે.
છે. છે.
આ ઝાંપડીનો જ માર મોટો.
હા ચાલુ છે મારું 5 મિનિટ ચાલુ એને કરતા છે
કપડા ઉતારી લીધા, આખી લાઈન ને ઉતાર્યા એટલામાં બધીને.
બધાને, પણ મન બધા કરતા વધારે મારે કોઠા પડી ગઈ મને.
લેબડો કોને કાપ્યો, મેં કે બીજાએ?
લેબડો તો બીજા કાપ્યો, અમારા ઘરે કાપ્યો મારા દાદા.
તો એ કોના આવે?
કોને આવે? તારા જ આવે.
બાપનું લેણું કોણ ભરે? અને બાપની મિલકત કોણ ખાય? બાપની મિલકત જતી કરે તું?
તમે ના જતી કરો તો જમીન જતી કરે.
એ લેબડામાં રહેતી હતી રી, પોલ વાળો લેબડો હતો.
સાચી વાત કે આ તો કે લેબડો અત્યારે પાછો લેબડો એ નહીં, બીજો લેબડો થયો પાછો.
એ તો થાય, તાર કાપવાનો હશે ને.
ના, જૂનો લેબડો પડી ગયો, જૂનો પાડ્યો, પાડ્યો એમ હું કરું, મને ખબરતું નહીં પાડ્યો એ તો
પડ્યો નતો, કચકાઈ નાખ્યો તો કે છૂટા આવે ને.
એટલેથી વખો આવ્યો. સાચી વાત.
બોલો, આ ઝાંપડી કે એમ કરી દેવાનું.
હવે મોકરીશ
બેહાણું માગ
બેહાડવાની છે સાહેબ.
માગે આલવું પડે.
હા નિવેદ તો ભુવાજીને કેસ કરશે માતા કે
એના બે જ નિવેદ થાય ઝાંપડીના. એક કાંડામાં જોર હ તારું તો કાલ હવાર અત્યાર માગીને જાય, કાલ હવારીનું પૂરું કરી આલું.
એટલે ભુવાજી સપનું એમ તો આવે હે એ જ મોગે હબળો.
એ ઓલી સોડી બેઠી ને એ કુંવારી હે, એની કુંવાસીનું કાળજું જુઓ એને
હા એવું તાર મોગે સપનામાં એમાં રિક્ષામાં એવું મોગે, દારૂ મોગે, બોટલ મોગે, પછી એ મોગે.
તો કાલ હવાર પૂરું કરી આલું. હા, તાર કાંડામાં જોર હું તારું નહીં માગતો. એક અભરી કાપતા આવડે, મને હાલતા આવડે. અન ગાડી હો વર્ષે ટાંકા લઉં ને બેઠો બેઠો હો વર્ષે દખાવત હું બેઠો આઈ બેઠો.
માતા કેમ આપણે કરવાનું?
એ શું માગે એ તને સપને આઈને કહીને જતી રે.
માતા
એ આલીશ, એ આલીશ.
મને કે હે કબૂલ
આ સુખ વાળી વાત. અને તું ના આવે તો પછી આખી જિંદગી હાલવાની.
કબૂલ બસ કબૂલ.
બરાબર ભરત? એ તમે તમારી વસ્તી કગરો પછી એ દાડે માન્ય રાખન મન માની જાય તો હજુ એવું બોલું હો, એ એનો હક તો છોડવાની તો નહીં, એ તમને કાઢવા જ માગે હ, પણ તમે હામાં થઈને રહો.
ઈ રે ખાટલો છે ને વસ્તુ છે. તમે ખાતા હતા છો ને.
અને એ સોસાયટીમાં જેટલા બહાર ગયા એટલા સુખી થયા, અને અહીંયા જે રહ્યા એ પૂરા કરી નાખે.
પૂરા થઈ ગયા
લોહી તો 12 મહિને ચાખી જ લે હ. કોકને ને કોકને એક્સિડન્ટ કરાવશે કે અહીંયા પસાડે, આ સોડા કાઢી નાખે, ઓલા મિસ્ત્રી ચમ કાઢે એમ સોડા કાઢી નાખે એટલે લોહી ચાખી જ લે 12 મહિને. વિઘન તો તારી ઉપર બહુ આયા,
ખૂબ આયા ભીગન તો, ખૂબ ભીગન તો ખૂબ આવે. આવો મંજૂર દિવસ મક્કો પડેલો આપણે કરવો જ પડશે ને. કેટલા કેટલા તો આમ છે ટકે હાલ બધી રીતે ફોફો છે મળે
તો ફેવરવન ચાલુ કરવું આઈને ઘરે જાય.
બનાવવા પડશે. એ પાછા આ વાપરતા નહીં પાછા, એટલે એને
તો તારું હાલતું જ નહીં તો અત્યારે શું લેવા વહીવટ કરે?
ના ના એટલે એમ નથી વાત, એ તો એવું નથી, એ તો
બૈરું શરીરમાં હક્કા હો, ઊંચો કરીને ત્રણ વખત પસાડે એવું હોય.
કાલે તારા કરવાનું થાય.
હે જ ને.
બૈરું શરીરમાં હક્કા,
એટલે શું એને સમજાવવું પડશે એમ. હવે આપણે કોઈ વાત નહીં જિંદગી નહીં વાપરી નહીં આપણે.
તમારે સમજવાનું ને તમારે સમજવાનું.
હા, એને સમજાવવું પડશે. એ પૈસા ટકે લેર કરે એટલે મજા કરી આલે.
બૈરું ધોકો લે એવું હોય. લેણું કપાન તિજોરીમાં લાખ રૂપિયા પડ્યા હોય એટલે આ માતાને બિહારવાની મંજૂર.
બેહાડવાની બડી ધૂમથી બેહાડવાની કે કે રીતે ઢોલ મંગલથી બેહાડવાની બસ. કે એમ સોની નહીં પાસે એમ દુનિયા ધોવે એમ.
બસ આટલું જ ને?
હા
હજુ એમ બોલો, આટલું જ ને?
વિચારી લેજો હજુ.
મારે એટલું
કેવી રીતે તાણ પછી હું તને કહું. હે
ખૂટતું હોય બોલી જજો.
એમ.
જોગમાયા મારી ચામુંડ માટે ગાતો બાપ, મારી ચોટીલાની ચામુંડ.
અને મારી ચામુંડા ઊભી રે.
જય જય ચામુંડ.
આ ચામુંડા મરે તો માતા ના કહેવાય. હે
ના ના, ખમા કહો ભાઈ.
મામા જય જય માં,
ખમા તના,
મારા ગોરૈયાના સેવકોને ખમા ભાઈ હો.
ખમા તના, બોલ
જય જય માં.
એ મારી ગાય કુમાસીને ખમા ભાઈ.
ખમા તના.
આવેલા મહેમાનોને ખમા ભાઈ.
વિશ્વાસ તારો તો ખમા તને.
ધન્ય મારે ચામુંડ માતા હોય પાછી પડે તો માતા ના કહેવાય લ્યા.
હાથ તારું લેણું ઘરમાં ખખરા,
હા, બધી રીતે બતાવો બધી વાત બતાવો.
ધંધા પાણી બધી વાતે મજા મજા ને મજા. અને 5 મહિનામાં ઘૂઘરા જેવો કરીને હાથમાં આલું તો જ આ માતા ઝાપડે બિહારવાની, નહીં બિહારવાની એવો લેખ મારી આલું.
ધન્યવાદ. 100% 100% મારે.
બરાબર? હાન ગાંડા, મેં હજુ ટકોર મારી હતી મેં તને કે માગવું એ માગી લેજે, તો ના માગતા આવડે? હે
આવડ્યું એટલે માગ્યું.
કે બાપ દાદાનું લૂંટાઈ ગયું તું, હે એ પાછું માગ્યું હોત તો લેણું ભરાઈ જાય, ના ભરાય? કાકો બાપો હક કરીને બેહી ગયા હોય અને હાલતા ના હોય તો આને બટકું ભરતા વાર ના લાગે. હે પછી તો 10 વીઘા હોય ને તો ઝાટકો મારીને લાવનારી માતા આવો. એ તને દેખાતી હોય જય, ના દેખાતી હોય જય એવું બોલીને જવું. સભાવાળો પંચવાળો હવની જય એવું બોલું. નહીં લૂંટી ગયા
છૂટી ગયા, છૂટી ગઈ મારી સાચી વાત કે હે બધા અમારે ઘેને છૂટી ગયા, બધું નીકળેલું હોય મારે. બોલો, કોણ બાબા તારા આવી ગયું? ભૂલ્યો મારે,
એટલે તો મારું બોલાય નહીં.
લે લે
ભૂલ્યો.
પણ જાજ આટલું માગ્યું છે ને,
આલે કાપાને.
લે મારી નોંધી દે ઓછી ઓછી થોડીક કરી દે.
તને 3 મહિનામાં હસતો ના લાવું તો મારા ગોગાઈ શિકોતરની ભૂલ લાગે. જેમ કામ થાય એમાં હાજર થવાનું.
લઈ લે.
હા, 100%.
બરાબર? જા પાર પાડજો.